જેતપુર નવાગઢ વોર્ડ નંબર બે મસ્જિદ રોડ ઉપર વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. લોકોને પગ મૂકવા માટે પણ જગ્યા નથી મળી એટલું કીચડ અને ગંદકી જોવા મળે છે. અનેક વખત નગરપાલિકાને રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ પણ જાતનો ઉકેલ લાવ્યો નથી અને લોકોના પ્રશ્નોને વાચા મળી નથી. Story report by Rakesh Pithadiya, Jetpur.
ને અમે રહી છીએ નવાગઢ વિસ્તારમાં. અમારે ત્યાં બહુ તકલીફ છે. અમારા બાળકોને વાહનવાળા તેડવા નથી આવતા, અમને ગેસના બાટલા દેવાવાળા નથી આવતા, અમારી કોઈ વસ્તુ ત્યાં હાલી શકતી નથી. અમે અરજીઓ દઈ આવી છીએ તો અરજીવાળા અમારા સુધરાઈવાળા સાંભળતા નથી. ને અમારા બચ્ચા બીમાર, અમે બીમાર, તો હવે અમારે કરવું શું? અમે પૈસા નથી ભરતા, અમે વેરો ભરી, અમે હાલવાના શીખે પૈસા સરકાર લે છે. ના પાડી દે તો અમે નો જાય સુધરાય, બીજું શું? અમને આજ વરસથી આ પ્રોબ્લેમ છે, તો વરસથીમાં કોઈ અમારી સંભાળ નથી લીધી ને ચૂંટાઈ ગયેલા માણસોએ એના ઘર હાજર કરી લીધા, એ લોકો અમને કોઈ જવાબ આપતા નથી. હવે તમે કયો તો અમે ગાંધીનગર, અમારે તમે વ્યવસ્થા આપો તો ગાંધીનગર ઠેઠ પહોંચી જાય અમે.
હમીદાબેન.
આ તમારે શું સમસ્યા અને કયો વિસ્તાર છે?
અમારે આ જો ગંદકીનો હિસાબ છે, અમે હાલી નથી શકતા.
બે નંબર.
બે નંબર. આ જો હાલાતું નથી, ગંદકી છે. અમારે ગેસના બાટલા નથી આવતા, છોકરા ભણવા જાય છે તો એની વાહન નથી આવતું, કોઈ વસ્તુ નથી આવતું. આમાં કરવું હું અમારે?